નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ સોઢી છેલ્લા ઘણા દિવસોથી લાપતા છે. જ્યારે તેના વિશે પોલીસે, દિલ્હી પોલીસે તપાસ શરૂ કરી ત્યારે તપાસમાં અલગ અલગ વાતો બહાર આવી. ઘણી વખત તેની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાનું જણાઈ આવ્યું. ઘણીવાર તેને તેની ફિમેલ ફ્રેન્ડ સાથે ફોન પર થયેલી વાત જે છે તે આખી બહાર આવી અને એની સાથે હવે બીજો એક મુદ્દો જે બહાર આવ્યો છે તે એ છે કે સોઢીએ પોતે જ પોતાને ગુમ કરાવ્યું હોય તેવી વાત બહાર આવી રહી છે. એક ઈ રિક્ષામાંથી બીજી ઈ રિક્ષા સુધી જવાનું, પોતાની જાતે જ એટીએમમાંથી પૈસા ઉપાડવાના અને પોતાનો ફોન જે છે તે સ્વિચ ઓફ કરવાનું, આ બધું સોઢી જાતે કરી રહ્યા છે. એટલે પોલીસે ચોક્કસપણે અલગ અલગ રીતે આ તપાસ હાથ ધરી છે અને અડધો ડઝનથી પણ વધુ પોલીસ જે છે તે સોઢીના કેસમાં અત્યારે કાર્યરત છે. મળતી માહિતી દિલ્હી પોલીસને જે મળી છે તેમાં તેમણે જણાવ્યું છે કે સત્યાવીસથી વધુ ઈમેલ અકાઉન્ટ્સ સોઢી યુઝ કરતો હતો. હવે આટલા બધા ઈમેલ અકાઉન્ટ શા માટે યુઝ કર્યા હશે તે મહત્વની વાત છે. તેની સાથે જણાવી દઈએ કે સોઢી પાસે એક બે નહીં પણ દસ બેંક અકાઉન્ટ હતા અને જેટલા બેંક અકાઉન્ટ હતા તેટલા જ ક્રેડિટ કાર્ડ્સ પણ હતા. હવે આટલા બધા બેંક અકાઉન્ટ શા માટે હશે તે પણ એક સવાલ છે. તેની સાથે આટલા બધા ક્રેડિટ કાર્ડ જે છે તે ક્રેડિટ કાર્ડની પણ વાત બહાર આવી છે. વાત એ પણ બહાર નીકળીને આવી છે કે સોઢી જે છે તેના માથા ઉપર ઘણી બધી લોન થઈ ગઈ છે, ઘણા બધા જે છે તે લોકોને પૈસા ચૂકવવાના બાકી છે, એટલે સોઢીએ પોતાની જાતે જ પોતાને ગુમાવવાની આખી એક કહાની ઘડી દીધી છે. સોઢીના પિતા સાથે જ્યારે વાત કરી ત્યારે તેઓએ કહ્યું કે માનસિક રીતે મારો પુત્ર એકદમ સ્વસ્થ છે. તો હવે દિલ્હીથી મુંબઈ જવા નીકળેલા ગુરચરણસિંહ સોઢી એકાએક ક્યાં ગાયબ થઈ ગયા તે બહુ મોટો પ્રશ્ન છે. દિલ્હી પોલીસની એક ટીમ છે તે મુંબઈ પણ પહોંચી ચૂકી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેટલા પણ કેરેક્ટર્સ છે જે સોઢીની સાથે સારી મિત્રતા ધરાવે છે તે દરેક સાથે પર્સનલી પોલીસ પૂછતાછ પણ કરી રહી છે. પણ પણ ઘણા સૂત્રોથી જાણવા મળ્યું છે કે સોઢીને ક્યાંક એવું લાગતું હતું કે કોઈક તેને ફોલો કરી રહ્યું છે, કોઈક તેના ઉપર નજર રાખી રહ્યું છે, તેથી તે વારંવાર પોતાના ઈમેલ એડ્રેસીસ પણ બદલતા હતા અને તેની સાથે આટલા બધા બેંક અકાઉન્ટ્સ પણ તેમના હતા. આખા એ મામલામાં હજુ કોઈ પણ પાક્કો અને ઠોસ સબૂત પોલીસને મળ્યો નથી, તે છતાં દિલ્હી પોલીસ અત્યારે પણ સોઢીના વિષયમાં તપાસ ચાલુ રાખી રહી છે. આ વિષયમાં કોઈ પણ મહત્વની અપડેટ મળશે એટલે તમારી સાથે તરત સાઝા કરીશું, તેની માટે જોતા રહેજો headline news.